બિલકુલ બિલકુલ મેડમ, આજની તારીખમાં કોઈ પણ રાજ્યમાં કોઈ પણ વસ્તુ સરકારની ઈચ્છા વિરુદ્ધ થતી જ નથી. સરકાર એ છે એ આજની તારીખમાં એમ કહેવા જઈએ તો સરકાર ખરેખર રાજા છે. પહેલાના જમાનામાં જે રાજા થતા હતા એમના ઈચ્છા વિરુદ્ધ રાજ્યમાં કોઈ કામ થતું નતું. આજે તમે જોયું હશે કે ડિબેટમાં મારો જે કેમેરો છે એમાં થોડુંક અંધકાર આવતો હશે. આ મેં જાણી જોઈને રાખ્યો છે કે લોકોને ખબર પડે કે આજની તારીખમાં જે આપણું એજ્યુકેશન છે ને, આ આવું અંધકારમય થઈ ગયું છે. લોકોનું જે ભવિષ્ય છે ને આવી રીતે અંધકારમય જઈ રહ્યું છે. આ મારો એક સંદેશ છે સ્પેશિયલી લોકો માટે કે આ જે અંધકાર છે ને એ તમે માનો કે ના માનો, તમે કોઈ પણ સરકારને સપોર્ટ કરો, હું એમ માનું છું કે તમે બીજેપીને સપોર્ટ કરો, કોંગ્રેસને સપોર્ટ કરો, આપને, કોઈ પણ સરકારને સપોર્ટ કરો, પણ એટલીસ્ટ આ અંધકારને સપોર્ટ ના કરો. આ જે અંધકાર છે ને એ તમારા બાળકોનું જીવન બરબાદ કરી રહ્યો છે. આજની તારીખમાં તમે કોઈ પણ નેતાને વોટ આપો કે કંઈ પણ આપો, પણ એટલીસ્ટ તમારા બાળકને આવું અંધકારમય એજ્યુકેશન ના આપો.